આટલા દિવસ પછી હું સાસરે આવી અને મારું જે રૂટીન હતું એ સેટ થવામાં થોડી વાર લાગે. પ્લસ અમારે જે કાજલબેન હતા એ જ કાલે નહોતા આવ્યા, એટલે તમે સમજી શકો છો સિચ્યુએશન મારી. તને હાય કર દે.
ના.
વર્ધન છે ને નાના બોલતા શીખી ગયો છે, તો નકલી નાના જ બોલે છે. અરે બાપરે, આટલું જોરથી! વર્ધન છે ને ઘરને ઘૂ કહે છે, ઘૂ, કબૂતરની જેમ ઘૂ ઘૂ. પપ્પા પ્રયાગરાજ જઈને આવ્યા છે અમારા. એમને મસ્ત ના કહેવાય સરસ દર્શન થઈ ગયા અને આ જોરદાર લાવો મળી ગયો પપ્પાને. પસંદીદા औरत अपनी मनपसंद औरत से मिलने जा रही है. તે મને મળવાની બિલકુલ ઈચ્છા જ નથી, જેમ મેં પહેલાં કીધું એમ.
મેકડીમાં જઈએ તો મજા આવે.
અને અત્યારે તો અમારી ખુશી એટલી ઢીલી ઢીલી થઈ ગઈ છે ને, ગણપતિ બાપા કરે ને જલ્દી જલ્દી સાજી થઈ જાય ને. આ સિચ્યુએશનમાં શું કહેવું શું નહીં એ કંઈક શબ્દ જ નથી મળતા. બસ એટલી જ આપણે પ્રાર્થના કરવાની છે.
ગેટ વેલ સૂન ખુશીબેન.
એ પણ.
જલ્દી જલ્દી મસ્ત સ્વસ્થ થઈ જાઓ.
હા. Hello everyone, welcome and welcome back to my channel. So guys, અત્યારે વાગી ગયા છે સાંજના 4 અને હવે હું વ્લોગ સ્ટાર્ટ કરી રહી છું. એકચ્યુઅલી તમને બધાને ખબર જ છે, હું સાસરે આવી ગઈ અને આઈ એમ રિયલી સોરી કે કાલે વ્લોગ નહોતો આવ્યો, કારણ કે કેવું થયું કે કાલે આટલા દિવસ પછી હું સાસરે આવી અને મારું જે રૂટીન હતું એ સેટ થવામાં થોડી વાર લાગે. પ્લસ અમારે જે કાજલબેન હતા એ જ કાલે નહોતા આવ્યા, એટલે તમે સમજી શકો છો સિચ્યુએશન મારી. એટલે પછી એ બધું આમથી આમ, આમથી આમ, આમથી આમ ચાલતું હતું. એમાં વર્ધનનું જે મસ્તીને તોફાન હતું એ પણ બહુ વધારે જ પડતું હતું કાલે. તો એ બધામાં અને એ બધામાં બિઝી હતી, એટલે કાલે મને ઈચ્છા જ ના થઈ વ્લોગ શૂટ કરવાની. એટલે મને થયું કે ચલો ભાઈ, આજે તો હવે થોડું સેટલ ડાઉન થઈ ગઈ છું હું, તો આજે વ્લોગ સ્ટાર્ટ કરી દઉં. અને અત્યારે વાગી ગયા છે સાંજના 4. મોર્નિંગથી લઈને અત્યાર સુધીના રૂટીનમાં કંઈ ખાસ હતું નહીં, એટલે મેં શૂટ ના કર્યું. પણ મેં કીધું હવે સાંજે બધાના મૂડ થોડા ફ્રેશ હોય, એટલે ચલો ભાઈ, હવે વ્લોગ સ્ટાર્ટ કરી દઈએ. અને અહીંયા હું તમને વર્ધનને પણ મળાવી દઉં. ગાઈઝ, અહીંયા છે મારો વર્ધન. વર્ધન, હાય કર દે.
ના.
વર્ધન છે ને નાના બોલતા શીખી ગયો છે, તો નકલી નાના જ બોલે છે. જાપલા વર્ધન, ના કહી દે.
ના.
બસ જો ના બોલો. હાય કહી દે.
ના.
નહીં?
નહીં.
હાય.
નહીં.
કિસી આપી દે.
નહીં.
મુઆ.
નહીં.
નહીં?
નહીં.
ઓકે, ચલો હવે અમે લોકો છે ને બંને નીચે જઈએ છીએ. નીચે જઈને થોડો નાસ્તો કરીને પછી તો વર્ધન એના બાર ફ્રેન્ડ સાથે રમવા જશે, હે ને વર્ધન? યસ કે.
નહીં.
<laughs> મુઆ. ચલો.
રમતો નહીં.
બાર રમે છે કાર.
હા, હેલો મમ્મી, કેમ છો?
હાય.
બહુ ટાઈમે બ્લોગમાં આયા નહીં?
હા યાર, શું કરું, તું તો હતી નહીં અહીંયા.
હા, મમ્મીના ઘરે લગન માણવા ગઈ હતી.
બહુ લગન લાંબા ચાલ્યા.
બહુ ચાલે. હાય, હેલો કહી દે. અરે બાપરે, આટલું જોરથી! હા, બા શું કહેતા હતા?
હા, જો વર્ધન નથી રમતો ને કાર, તો વર્ધન બા કાર રમે છે.
હેલો. એટલે બાર અમે નહીં વર્ધન, હે ને?
અને ત્યાં જઈને આવ્યો છે ને, નાના હાઉસ તો બહુ જ તોફાની થઈ ગયો છે, બહુ મસ્તી કરે છે. હવે ફરી પાછો એને નાનુના ઘરે મોકલી દેવાનો.
એ જો, બા શું કે છે? જવું છે નાના ગુ, જવું છે? હે હે હમ નથી જવું? અરે વાહ, સરસ. લે, હા, જવું છે, જવું છે.
ભલે આ કારમાં બે જ મોકલી દઉં.
હો, આ કારમાં બેસી જા, ચલ તને મોકલી દઈએ નાના ગુ.
ચલો.
ચલો. વર્ધન છે ને ઘરને ઘુ કે છે, ઘુ, કબૂતરની જેમ ઘુ ઘુ ઘુ. નહીં વર્ધન, હે ને? હાઉસ બોલવાનું. શું બોલવાનું? ઘર નહીં, હાઉસ. હેલો પપ્પા, કેમ છો?
મજામાં.
હાય દીદી, મજામાં?
હાય.
પપ્પા પ્રયાગરાજ જઈને આવ્યા છે અમારા. એમને મસ્ત ના કહેવાય સરસ દર્શન થઈ ગયા અને આ જોરદાર લાવો મળી ગયો પપ્પાને, અને એ પણ શિવરાત્રીના દિવસે જ, નહીં પપ્પા?
અરે, શિવરાત્રીના દિવસે શું અમે સ્નાન કર્યું છે ત્રિવેણીની અંદર.
હે ને?
7 કરોડ પબ્લિક હતી અંદર.
ઓહો હો.
અને જ્યાં જુઓ તો પબ્લિક નો હા.
અને કેટલા વાગે કર્યું?
અને સવારે પ્રાતઃ સમય 4 વાગે એ સ્નાન એટલે બ્રહ્મ સ્નાન કહેવાય.
એટલે 4 વાગે. બ્રહ્મ સ્નાન, મજા આવી ગઈ ને?
હા, અરે બહુ આનંદ થઈ ગયો.
હું તો ત્યાં હતી, અચાનક જ સાંજે પપ્પાનો ફોન આવ્યો, કિનલ હું નીકળું છું.
હા,
મેં કીધું એ પપ્પા બગડ્યા.
અરે બહુ મજા આવી ગઈ. અરે એકદમ હુકમ થઈ ગયો અમારે.
સરસ સરસ. લો.
ભગવાન શંકરે હુકમ કરી દીધો. બી ખ્યાલ નતો કે હું જઈ શકું પ્રયાગરાજ.
અને અચાનક અમારા એમનો ફોન આવ્યો શાળાનો.
અને અચાનક અમારા ઉપર ફોન આવ્યો મારા શાળાનો કે તમે તૈયાર થઈને આવી જાઓ ગાંધીનગર, ત્યાંથી આપણે જવાનું છે.
જવાનું છે.
હું બહુ ખુશ ખુશ થઈ ગયો.
શંભુના દર્શન થઈ ગયા, શંભુને શંભુના દર્શન થઈ ગયા.
અરે ભગવાનના
જોરદાર.
ભગવાનની દયાથી આ તો સપને પણ વિચાર્યું ના હોય એવું ભગવાને એવી કૃપા કરી દીધી અમારા ઉપર.
ના હોય ને એવું થઈ જાય. સરસ સરસ, પણ બહુ મજા આવી ગઈ.
બહુ આનંદ થઈ ગયો, બહુ આનંદ.
અને તીર્થ બી આવી ગયો છે. Hello, how are you?
hello, મસ્ત.
હું ને તીર્થ અત્યારે છે ને થોડી ટોય શોપિંગ કરવા જઈએ છે.
મારા ફેવરેટ પ્લેસ પર.
હા, જઈએ છીએ અમે લોકો, મજા આવશે. તો થોડી વાર રહીને ત્યાં જઈને પછી આપણે વ્લોગ કન્ટિન્યુ કરીએ, નહીં તીર્થ?
યસ, બેબી સોવાય.
ચલો તો જઈએ. મમ્મી, આવીએ અમે.
હાય.
Bye bye bye.
Okay. Bye.
ટોયઝમાં એવું થયું કે અમે લોકો જે સ્ટોર ઉપર ગયા ને સ્ટોર જ બંધ હતી. તમને ખબર જ છે કે હું કઈ સ્ટોર ઉપર જઉં છું વર્ધનની શોપિંગ કરવા માટે. પણ અત્યારે હું ઘાઈ ઘાઈમાં એટલે બોલી રહી છું કેમ કે હું અત્યારે જઈ રહી છું ખુશીની ખબર કાઢવા માટે.
કેમ કે હું અહીંયા આવીને પછી કાલે મારું આખું રૂટીન તમને ખબર જ છે, કાલે મેં વ્લોગ પણ શૂટ નહોતો કર્યો, એટલે કંઈ નહીં, પણ અત્યારે મને ટાઈમ મળ્યો છે એટલે મેં કીધું ચલો હું ને તીર્થ બંને જઈને ફટાફટ એને મળી આવીએ. પસંદીદા औરત अपनी મનપસંદ औરત से મિલને જા રહી. આમ તો અમે બહુ ટાઈમ પછી મળીએ છીએ, પણ એના ઘરે મળતા ને તો થોડી ખુશી વધારે હોત ખુશીને મળવાની, પણ અત્યારે આવી રીતના મળવાનું થાય છે એટલે આમ થોડું સારું પણ નથી લાગી રહ્યું અને એક જોતાં એવું પણ થાય છે કે આટલા ટાઈમ પછી હું એને મળીશ એમ. Let see, હવે જોઈએ. બ્લોગ કરવાનો તો કોઈ વિચાર જ નથી, પણ જોઈએ હવે ઉપર જઈને શું સિચ્યુએશન છે શું નહીં. ગાઈઝ, હું ખુશીને મળવા આવી ગઈ છું અને આવી રીતે મને મળવાની બિલકુલ ઈચ્છા જ નથી, જેમ મેં પહેલાં કીધું એમ.
મેકડીમાં જઈએ તો મજા આવે.
અને અત્યારે તો અમારી ખુશી એટલી ઢીલી ઢીલી થઈ ગઈ છે ને, ગણપતિ બાપા કરે ને જલ્દી જલ્દી સાજી થઈ જાય અને તમે બધા જ એને બહુ બધી બ્લેસિંગ્સ આપજો અને એના માટે બહુ બધી પ્રાર્થના કરજો કે ખુશી જલ્દી જલ્દી સાજી થઈ જાય. હે ને?
થઈ જઈશ જલ્દી જલ્દી.
બસ ત્યારે કાલે તો ઘરે આવી જ જવાનું છે એની હાવ, ઓકે?
જોઈએ.
<laughs> શું જોઈએ નહીં?
ડોક્ટર નહીં મોકલતા ને મારે તો અત્યારે જ જવું છે ઘરે.
ના ના, આવી જઈશ, તું જોઈ લેજે બસ.
તારા મોઢામાં ઘી ગોળ.
ગણપતિ બાપ્પા મોર્યા, ગણપતિ બાપ્પા મોર્યા.
મોરી.
જો આવી ગયા ને ગણપતિ બાપ્પા,
હમ.
બરાબર?
મળીએ. જય અંબે.
Don't worry. જય અંબે. ઘરે આવી ગયા છે અને હા, મેં ખુશીને મળી લીધું છે. અને ના કહેવાય કે આટલા ટાઈમથી હું એને, મતલબ જ્યારથી ઓળખું છું ને મળી છું ને ત્યારથી એકદમ આમ બહુ જ ના કહેવાય એનર્જેટિક પર્સન છે, હસતી હસાવતી એવી પર્સન છે. અને અચાનક જ આટલી ઢીલી હું જોઈ, મેં મતલબ હું તો જોઈ જ ના શકી, મારું જ મન આમ પોચું પડી ગયું ખરેખર, કેમ કે એને જે કન્ડિશનમાં હતી ને એટલે મને જરા પણ ના ગમ્યું. ને આ સિચ્યુએશનમાં એને જોવા તો હું નથી જ માંગતી, ઓફકોર્સ કોઈ ના જોવા માંગતું હોય, પણ આવી રીતના સ્પેશિયલી હું એને દર વખતે બહુ જ સારી રીતે, અમે લોકો જ્યારે મળીએ ત્યારે ગોસિપિંગ, હસવાનું ને બહાર જવાનું ને ફર્સ્ટ ટાઈમ આવી રીતના મેં એને જોઈ એટલે મને તો આમ ના કહેવાય માઇન્ડ જ એટલું બધું અપસેટ થઈ ગયું છે ને કે શું કહું તમને એમ. પણ બસ હું ગણપતિ બાપાને પ્રાર્થના કરીશ અને તમે બધા પણ એના માટે પ્રાર્થના કરજો કે એને સારું થઈ જાય અને ફટાફટ ના કહેવાય કે રિકવરી થઈ જાય ને એને બધું જ સારું નોર્મલ બધું આવી જાય અને ઘરે આવી જાય, બસ એ જ આપણે પ્રાર્થના કરીએ. બાકી તો અત્યારે મતલબ હું તો કંઈ કહી જ નહીં શકું, કેમ કે મારી પાસે કોઈ વર્ડ જ નથી. હસતી બોલતી ને એનર્જેટિક થઈ જાય, બસ એ જ આપણે પ્રાર્થના કરીશું અને બસ વિશ્વાસ છે બાપાને, બાપા પર. તો ગાઈઝ, અત્યારે વાગી ગયા છે રાતના 12:30 અને મને આવી રહી છે સખતની ઊંઘ, પણ આ ભાઈ જે છે એ ઊંઘવાનું નામ જ નથી લઈ રહ્યા, ક્યારનો બસ રમ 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 કરી રહ્યો છે.
ઊંઘ.
નહીં બાબુ?
હે વર્ધન?
હાલી નહીં કરવાની?
નોય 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 કરે છે. આ આ આ એના નાટક જો, એના નાટક જો, નાટક જો, જાબલે ચોકડા માલે જાબલા. હવે ખબર નહીં હવે ક્યારે ઊંઘશે, ટ્રાય કરીએ છીએ અમે ક્યારના.
કોઈ નક્કી, એનું કોઈ નક્કી નહીં હવે.
કોઈ નક્કી નહીં. અને હા, આજે હું ગઈ હતી ખુશીની ખબર કાઢવા. એકચ્યુઅલી બંપુને આવવાનું હતું, પણ એમને ઓફિસથી આવતા લેટ થઈ જવાનું હતું, એટલે આવી ના શક્યા. એટલે હું ને તીર્થ ગયા હતા.
હા ને.
એટલે બંપુને પણ ઘણો ના કહેવાય જીવ બળ્યો, મતલબ મેં જેવી રીતના એક્સપ્લેન કર્યું ને એવી રીતના. તો
ગેટ વેલ સૂન ખુશીબેન.
એ પણ.
જલ્દી જલ્દી મસ્ત સ્વસ્થ થઈ જાઓ.
હા, એ જ એ જલ્દી જલ્દી સાજી થઈ જાય અને કાલે હોપ સો કે એને રજા આપી જ દે અને જે પણ હવે રિપોર્ટ આવવાના છે બધા નોર્મલ આવે, આપણે ભગવાનને એવી પ્રાર્થના કરીએ અને હેલ્ધી રહે, હેપી રહે અને પહેલાંની જેમ કમ બેક કરે એમ, નહીં?
Right. યસ.
<laughs> અમારી બેસ્ટ વિશીસ મારી, મારા ફેમિલીની, મારા યુટ્યુબ ફેમિલીની, બધાની એની સાથે જ છે. ગણપતિ દાદાના આશીર્વાદ એની સાથે છે, એટલે બહુ ચિંતા કરવાની જરૂર નથી, નહીં બધા?
મસ્ત સ્વસ્થ થઈ જશે તો ફટાફટ.
હા, નહીં ચિંતા કરવાની ના. તો guys, that's it for the day. Hope so કે તમને આજનો વ્લોગ ગમ્યો હોય અને ગમ્યો હોય તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.
મળીએ કાલે. Bye bye.
Bye bye.